જય માતાજી મિત્રો, આજે આપણે મકર સંક્રાતિ સ્પેશિયલ talna ladoo બનાવવાના છે અને આ talna ladoo એકદમ આપણે નરમ જ બનશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તેની માટે આપણે પરફેક્ટ માપ જ લઈ લઈશું. તો તેની માટે સૌપ્રથમ તો મેં અહીંયા તલને આપણે શેકી લેવાના છે. તો તેની માટે મેં એક વાડકી જેટલા તલને લઈ લીધા છે અને ગેસની ફ્લેમને આપણે ધીમી જ રાખવાની છે. આપણા તલ જ્યારે શેકાઈ જશે ત્યારે તેનો તડતડ અવાજ આવશે અને તે ફૂટવા માંડશે. મીન્સ કે આપણા તલ સરસ રીતે શેકાઈ ગયા છે અને તેની સુગંધ પણ સરસ આવશે. તો તે શેકાઈ જાય એટલે આપણે બીજી ડીશમાં તેને લઈ લઈશું. હવે તે જ તવીમાં આપણે 2 ચમચી જેટલું ઘી લઈ લેવાનું છે હવે. અને સાથે આપણે હવે જેટલા આપણે તલ લીધા હોય તેટલો જ આપણે ગોળ લેવાનો છે. એટલે આપણે તલ એક વાડકી જેટલા છે માટે આપણે ગોળને પણ એક વાડકી જેટલા લેવાના છે. અને હવે ધીમા તાપે જ તેને આપણે ઓગળવા દેવાના છે ગોળને. ગોળને આવી રીતે ખમણીને લેવાનો, જેથી કરીને તે સરળતાથી ઝડપથી ગોળ આપણો મેલ્ટ થઈ જશે. હવે આપણે ગોળને બહુ વધારે પડતો થવા દેવાનો નથી, થોડો કલર આપણો ચેન્જ થાય ત્યાં સુધી જ આપણે તેને ઓગળવા દેવાનો છે. તો આપણે આવી રીતે કલર આપણો થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી જ કરશું તો આપણા તલ એકદમ talna ladoo soft જ થશે. તો આપણો કલર થોડો ચેન્જ થઈ ગયો છે, તો ઝડપથી આપણે તલ નાખી દેવાના છે અને ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને ઝડપથી તેને બધાને મિક્સ કરી દેવાનું છે બંનેને. આ જ એક ખાસ ટિપ્સ હતી કે આપણે ગોળને વધારે પડતો ગરમ થવા દેવાનો નથી, તેનો થોડો કલર ચેન્જ થઈ જાય એટલે તરત જ તેમાં તલ નાખી દેવાના છે, જેથી કરીને તમારા talna ladoo એકદમ સોફ્ટ જ બનશે અને બધાને ખૂબ જ પસંદ આવશે. હવે બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે હવે ગેસ ઉપરથી તેને ઉતારી દઈશું. હવે તેને આપણે ગેસ ઉપરથી ઉતારી દઈશું અને આવી રીતે આપણે ઘીવાળા હાથ કરવાના છે, જેથી કરીને તમે દાજી ના જાઓ, તમારો હાથ દાજી નહીં જાય. તમે ઘીવાળા હાથ કરતા રહેશો એટલે તમારા ઝડપથી ગોળના talna ladoo આપણે બનાવી લેવાના છે અને ઘીવાળા હાથ હશે એટલે તમને ગરમ પણ નહીં લાગે. તો આવી રીતે આપણે ગોળ ગોળ નાની નાની તલની લાડુડી બનાવી લેવાની છે. અને જો તમારે ઠંડુ પડી જાય અને કડક થઈ જાય તો ફરીથી ગેસ ઉપર રાખી અને થોડું તમારે નરમ કરી લેવાનું. તો આપણા talna ladoo તૈયાર થઈ ગયા છે, જે એકદમ સોફ્ટ જ બનશે તમે જો મારી આ રીતથી બનાવશો તો. અને જો તમને આ મારી રેસિપી ગમી હોય તો લાઇક કરજો, મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને આ મારી રેસિપી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.